આ નનકા, આયા નનકા.
હા મોટા ભાઈ, આ કા હું છે આ તૈયાર થઈને કેમ ગયા?
વેવાઈને ઘરે જવું છે, તારીખ લેવા, તારીખ.
હજી વેવાઈ ના ઘરે હજી અઠવાડિયે તેમ 4 વખત જાવ છો.
એટલે પણ જો તો પણ ત્યારે હું થયું, લગ્નની તારીખ લેવાનું ભૂલાઈ ગયું અને વાત કહેવાનું મારે ભૂલાઈ ગયું. લે
તો પણ હું શું કઉ છું, તમે તારીખ લેવા જતા હોય ને તો મારે આવવું છે.
હું હા, તારે શું કામ છે અહીંયા?
પણ એમાં એવું મોટા ભાઈ, મારા ઘરના મળી લેવાય ને આરો આય.
ઈ ના ના પછી તું મળી આવજે.
અરે ના ના, દર વખતે તમે ભૂલી જાવ છો. આ એક ગામમાં 2 પક્ષી મરી જતા હોય તમને શું વાંધો? તમે તારીખ લઈ લો, હું મારા ઘરના મળી લઉં.
એટલે ના ના નનકા, તારે નથી હું એકલો જાઉં.
અરે મારે આવું છે મોટા ભાઈ. અરે હું આવું છું, હાલો.
એટલે પણ નથી આવું કઉ છું.
અરે આવું છે,
એટલે આ નનકા, હા પાકું આવું તારે?
હા પાકું જ હોય ને તારે. હાલો હાલો ચાલુ કરો.
વાંધો નહીં, હાલ તાર બીજું હું.
હા ધીમે ધીમે આપજો
હા હાલ.
મોટભાઈ, જેમ બને એમ વહેલા તારીખ લેજો એટલે હું હબ ઘોડે ચડી જાઉં.
હા અરે વેલા હાલ લઈ લો, વેલા હાલ મુંજામાં.
હો ને?
હા
હા.
એ કેમ છે ભાઈ?
આમ નો હોય, હાવ બીવરાઈ દીધી મને તો.
એ જય શ્રી કૃષ્ણ.
હારું છે. જય શ્રી કૃષ્ણ. આમ તો આમ ખાટલો પડ્યો, જમાઈ જાવ, લઈ આવો બેહવા હાટુ.
સમય થઈને અમાર ખાટલો લેવાનો હોય
એટલે નનકા તું ખોટા તીખારા ખામા ને, હું લઈ આવું છું ભાઈ, શાંતિ રહે.
પણ એમ બોલે મોટભાઈ.
હા હા વેવાણ, હું લઈ આવું છું. હા મને કામ હોય પૂરું.
તબિયત પાણી કેવા છે?
હારા છે તમને જોયા પછી.
એ ખાટલો ક્યાં મૂકું
મારી માથે મૂકો, મારી માથે. અરે પણ તમારા બે ભાઈમાં બુદ્ધિ છે કે નહીં?
હું?
મને લાગે છે અમે મારી નણંદને લીધે ક્યાંક મેં ભૂલ જ કરી નાખી મોટી. આમ સાઈડમાં લે પેલા ખાટલો.
એટલે નનકા આઈ પાય બસ મોય
એ ભૂલ તો એમે કરી હોય ને એવું અમને લાગે મોટા ભાઈ.
તું આઈ પા બેહી જા. હા
હું મોટા ભાઈ ભૂલ કરી, બુદ્ધિ નથી આવ તમને બેયને.
તમને નથી બુદ્ધિ.
ખાટલો મૂકવાનું કીધું ખાલી, લાઈન માણસ સાઈડમાં બેહી જાય.
તમારે એમ કહેવાય કે અહીંયા મૂકો, તમે શું બોલ્યા માથે મૂકો એટલે માથે મૂક્યો મોટભાઈ.
હા
હું કાલ વાળે કે કુવા પડે તો કુવા પડશો?
એમ થોડા પડવી.
હા તો એમ નથી ખબર પડતી કે હું તો એમ કહું કે માથે મૂકો, માથે જ મૂકવાનો.
કોકને પાણી બાણી નું પૂછો.
હા
કાંઈ નથી પૂછવું, આ તો ભરીને પી લ્યો, જમાઈ સવો. સમજાઈ દેજો વેવાઈ એને.
હા વાંધો નહીં વાંધો નહીં.
તમે સમજી જાજો.
મારે હજી મારી નણંદ દેવાની જો, હજી ત્યાં ઘરે નથી આવી ગઈ, ધ્યાન રાખજો, નહીં દઉં.
તો હજી કઈ મગને સોખા ફળી નહીં ગયા મોટભાઈ.
એટલે આપણે છોકરી લેવાની, કંઈક શાંતિ રાખીને તું.
લેવાની કેવી ધમકી દેવાની હોય?
હશે હશે.
હશે નહીં.
ધમકી ન દે તો હું કરે તમને? આપણે આવડો જીબડો છે, શરમ જ નથી આવતી. નો બોલવાનું બોલો છો, ખબર નથી પડતી? આ મોટા બેઠા છે ને બોલ બોલ કરો છો.
આમ જોવો જમાયુને કેવું માન આપે છે.
પણ જમાઈઓ સામે હોય એવા, તમાર જેવા ન હોય.
એ હશે હશે, આવો ટાઢા પડો ટાઢા પડો. ખાલી પાણી પીવરાઈ ગયો તમે.
તો
પાણી બાણી કાંઈ નથી પીવરાઈ દેવું.
ભરતા આવો ને જાઓ, પાણી ભરતા આવો ને, એમાં હું ન્યા આવે.
લાવો, તમાર જેવું કોણ થાય?
અને કેમ ગયા આપણે ઓલા તમારા નણંદ?
ઈ ગઈ તી બજારે, હમણાં આવી છે.
ઠેક આવતા હશે, કાંઈ વાંધો નહીં. પાણી માણી ભરતા આવો જાઓ.
પાણી બાણી ભરતા હો.
જાવ જાવ ઊભા થાવ.
ન આવતા હોય તો
હશે હશે, હવે ટાઢા પડો તમે.
ઈ તો અમારી ભૂલ કે પડ્યા તમારામાં.
ઈ જ હું કહું છું કે મારી ભૂલ ક્યાંય, હું તમારી હારે હપણ કરવા જાઉં છું.
તમારે હારે લપ નહીં કરવી, પાણીનું કરો મોટભાઈ કયો ને.
હા પાણી ભરતા આવો.
જાઉં છું.
હા જાવ નકરો.
હા હા હા. એટલે આ નનકા પણ આટલી બધા ખરો નો ખવાય.
પણ ઈ કેવું બોલે મોટા ભાઈ, જમાયું ને કઈ માન જ ન હોય.
એટલે હશે હશે, એટલે પણ હશે નનકા જે હોય એ મુકા.
હશે નહીં અત્યારથી ને બોલાય નકા ધાપમાં લઈ લઈશ ને તો ઉષા નહીં થવા દે.
આપણે તારીખ લેવા આવ્યા છે લગ્નની, બરોબર?
હા વાંધો નહીં, હાલો.
તો તું બેઠો ને મારે કેમ વાત કરવી એમ કે?
હા એ વાત હાચી તમારી.
તો એક કામ કર, તું આ બેસે તો શેનો અંદર તારીખ નક્કી કરતો આવું.
હા
તું બેઠો ને મારે વાત ન કરાય.
હા તે ન કરે.
હા તું આ
અને જેમ બને એમ વહેલી તારીખ લેજો પાસ.
તરત તરત અડધી કલાકમાં તારીખ લઈને પાછો આવું.
હા અને વહેલા આવે એવું હું હબ ઘોડે ચડી જાવ હો ને.
હા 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 તરત આવું, બેસે અહીંયા. હા
હા આ મોટભાઈ એમ કેતા હતા તારીખ લેતા અડધી કલાક થાય છે, તારીખ લેતા અડધી કલાક થાય. આ મોટભાઈને કંઈક ડાળમાં કંઈક કાળું હોય ને એવું લાગે મને. ભાઈ કરી મોટ
લે એટલે પણ તમે હું અત્યારે તમે બબડો છો ને તમે આવ્યા ઈ કયો ક્યારે આવ્યા તમે?
હું કારે આયા? આ તાર ભાભીમાં કઈ વેતો છે કે નહીં?
એ પણ એમાં વેતો હોય કે ન હોય મને બધી ખબર જ છે. તમે પણ હું એટલે ફૂફાડા મારો છો, ઈ ખાર બધે થૂકી નાખો ની.
એમ થોડા થૂકી નાખતા શું? આવીને પાણીનું કંઈક ખાટલા પાણીનું એવું કંઈક જમીને કંઈક માન બાન તો દેવાય ને.
એ પણ ઈ ભલે ને તમને ગમે ઈ કે, હું તમને કઈ કહું છું.
અરે તું નથી કહેતી ને એટલે તો આ સંબંધ હાસ્યો રહ્યો, નકર હમણાં તૂટી જાય.
એ પણ ઈ બધી વાત જવાય દો ને, શાંતિ લો. કઈક પ્રેમ ને પ્રેમની વાતો કરો ને કઈક. લે રાધાભાઈ તમે
હા તે હું જ હોય ને.
પણ બોલતા નથી, પાદરા ખપ ખપ હાલ આવો છો કે જોત ખરા.
અરે જમાઈ ક્યારે આયા?
હમણે આયા.
કેમ અચાનક આ બાજુ આવવાનું થયું?
એ તે આવે તે ના, એમનું ઘર નથી, એમનો હક છે અહીંયા આવવાનો. હે
અરે લગ્નની તારીખ લેવા આયા છીએ મેં.
પણ બે દી પેલા તમારા મોટા ભાઈ આયા હતા.
આ તો લગ્નની તારીખ લેવા આયા એમ આટો આયા હોય. કોણ છે આ?
એમાં
તારે તું હું લેવા આવી છો
બહાર લગન થાય છે, અંદર તારીખો લેવાય છે, આ કઈક નવીન લાગે છે.
એટલે તમે કેવા હું માંગો છો નવીન?
હું તને નવીન લાગે છે?
એટલે હું તમને દેખાણું આમાં?
જેવું દેખાય છે એવું કહું છું. દાળમાં કાળું.
હું દાળમાં કાળું દેખાણું છે?
એટલે આ છે કોણ? આ કોણ છે?
અરે મને નહીં ખબર મોટભાઈ,
આ કોણ છે?
અરે ઊભા રહ્યો, ભલે જમાઈ તમે ઊભા તો રહ્યો.
કેમ એમ બોલે છે? ઊભા નથી રહેવું એમ કેમ બોલે છે દાળમાં
કોણ?
હું કહું છું પણ ઊભા તો રહ્યો. તો હું લેવા આવી છો?
આ છે કોણ?
એ સાઈઝ લેવા આવી છું.
તો સાઈઝ લઈને જવાય. પંચાયત નો કરે અમારા ઘરની.
તો?
એટલે આ કોણ છે?
અરે અમારા પાડોશી રાધા ભાભી છે.
અરે હું તેમ કહું છું, આવા પાડોશી પડખે રહેવું ને એન કરતા અડધા ભાવમાં મકાન વેચીને ગમે ના બીજે વ્યૂ જવાય.
એટલે નનકા આવા પાડોશી?
આ ભેંસના પાડા જેવું તેમનું મોઢું છે કાળું માંસ.
જેવું દેખાય છે એવું મેં કીધું.
હું દેખાઈશ તમને?
દાળમાં કાળું.
એટલે તું હું કે છે? ઈ મારો જમાઈ છે.
તે મારા હાથ કેમ પકડે હે?
હાથ ના પકડે તો હું કરું હે? તું પછી મારી હામું થાસ?
ઘડીક બાજવો જ તે નનકા, વશમાં નો પડતો.
અરે પણ ભાભી,
અરે તું અહીં હેઠી બેહીને હું ભાભી વાળી, આવા પાડોશી હોય ને તો રોજ ઉઠીને લપ થાય, ન થાય મોટભાઈ?
એટલે સાચી વાત છે. બાજવા જ દે, બાજવા જ દે.
અરે બાજવા નથી દેવા.
મને મારા
અરે એમ હું કઉ છું કે જે ના ના, અરે જે લેવા આવીને દઈ દો,
નો બાજવા દો. એટલે રેજો રેજો તમે એકા બીજી.
તમે આડા ભરોમાં આજ તો એને કહી જ દઉં.
એટલે ના ના વેવાણ, રહ્યો રહ્યો રહ્યો.
નથી કેવું આપણે કઈ.
આ તમે બાજા બાજ કરશો એકા બીજી ને આજે ફ્રેક્ચર થઈ જશે ખોટું, અમારે દવાખાને લઈ જવું પડશે.
તો અમારે કાળી ટીલી બે ખબર છે?
કરતા રેવા દો ને તમે. અને હું કહું તમે હું લેવા આવ્યા છો?
હું સાઈઝ લેવા જ આવી હતી.
સાસ લેવા આવ્યા છો ને?
એમ કે વી હોય માટે.
તમે પણ બાજતા નહીં.
હા બસ.
આ પાડોશી થઈને તમારે બધાય નહીં. પેલા તમે છે ને તમારી પરજાનું ધ્યાન રાખો. આ બૈરા થઈને બધું આવું બધું કરો છો. પેલા હું સાસ લેતો પછી કહું રહ્યો.
હા,
બાંધવાન દીકરી થાય છે.
ના ના ભાભી
મફતની એક તો સાઈઝ લઈ જાવી છે. ખબર છે ને મારી ત્યાં સાઈઝ લેવા આવીશ કાયમી.
હું સાઈઝ લેવા નથી આવી, હું તો આ જોવા જ આવી હતી.
આઈ આઈ
આયા શું થાય છે?
હું જોવા આવ્યા હતા તમે?
આ તો સાઈઝ નું બહાનું હતું કે તમે આ બધું હું હાલે છે ને ઈ જોવા આવી છું.
એટલે પણ પેલા પોતાની પરજાનું ધ્યાન રાખો.
હા,
પરજા કઈ ખારી હશે તો સંસ્કાર કઈ ખારા આવશે. ગામની પંચાયત કરવા નીકળો છો.
આખું ગામ વાતું કરે છે.
અરે
હું ઈ જ કહું છું, ઘરના ભાણામાં માખી ઉડાડાય, બીજાના ભાણામાં ન જવા જાય, નકર આવી જાય આપણા ભાણામાં.
તો સાઈઝ નો વેચ નથી ને પાવર નો પાર નથી. જાવ એ તો બધું
હવે જાવ જાવ ઘર ભેગા થાવા. બાયું તો બધાને બજાડે છે, હગા બે ભાઈઓને બજાડી નાખી લ્યો.
તો
બોલો આવા અમે સાંભળેલા.
એ તો તો
હવે જાવ જાવ ઘર ભેગા થાવ હવે.
હા જાઓ રાધા ભાભી જાઓ.
હા, કોઈ આવતા નહીં, કઈ દો આવા પાડોશી આવી
એ હારું હવે.
હા જાવ જાવ હવે.
નહીં
આ સાસુના ને બાયુના ડખા જ આવા થાય.
તો
તઈ હું
ના ના, એક દી ને એક દી આવે જ છે, પણ આ હાજર કરીને એમ એવું આપણે કર્યું કા ભાભી?
કઈ
એસે વાલ કે હાલ હવે આપણે ભલામણ આજે મગજ ફેરવી નાખો. મારો તારીખ પછી લઈ જઈશ, ઈ પછી લઈ જઈશ વાલ કાલ.
આ લગ્નની તારીખ?
અમે પછી આવશું તો.
હા મગજ ફેરવી નાખો આપણે.
અરે પણ તમે બેહો તો ખરા.
અને અમે આવીને તારા આવા આડોશી પાડોશી મૂકી દેજો.
નો બોલાવતા.
હા.
અરે.